માંગરોળ તાલુકામાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોએ વધુ ખાતરનો જથ્થો ફાળવવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં કૃષિ પાક ડાંગર સહિત વિવિધ કૃષિ પાકોમાં યુરિયા ખાતર ખેડૂતોને જરૂરિયાત છે, પરંતુ યુરિયા ખાતરનો જથ્થો ઓછો આવતા ખેડૂતોએ કલાકો સુધી ખાતર ડેપો પર લાઈનોમાં ઊભું રહેવું પડે છે. બીજી તરફ માંગરોળ તાલુકાની બાજુના વાલિયા તાલુકામાં તેમજ અન્ય તાલુકાઓમાં યુરિયા ખાતર નહીં મળવાથી બીજા તાલુકાના ખેડૂતો માંગરોળ તાલુકામાં ખાતર માટે આંટાફેરા કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે ખેડૂતોની જરૂરિયાત અનુસાર વધુ ખાતરમાં જથ્થો ફાળવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
કે 2થી 3 કલાક થાય છે. લોકોને એટલી બધી તકલીફ છે હમણાં. હમણાં ખાતરની સખત જરૂર છે અને ખાતર મળતું નથી. વાલિયા, માંડવી, ઝંખવાવ કે ક્યાં પણ ખાતર નથી મળતું. તો મારે તો એટલી ખાલી વિનંતી છે સરકારશ્રીને કે યોગ્ય પ્રમાણમાં ખાતરને પુરવઠો મંજૂર.